टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વ્હાઇટ કોલર ટેરર ઇકોસિસ્ટમથી આખો દેશ ચોંકી ગયો છે. આતંકી ડોક્ટર બાદ કેટલાક પત્રકાર પણ આતંકી હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. વાત કાશ્મીરની છે. મૂળ કાશ્મીરના આતંકવાદીઓની ગેંગે આખા દેશમાં અનેક જગ્યાએ વિસ્ફોટો કરવાનું કાવતરું રચ્યું. આપણા દેશની સુરક્ષા અને તપાસ એજન્સીઓની સતર્કતાના કારણે એનો ભાંડો ફોડવામાં આવ્યો. ચોક્કસ જ દિલ્હીમાં બ્લાસ્ટ કરવામાં એક આતંકવાદી સફળ પણ રહ્યો. હવે પછી બીજો કોઈ પણ બ્લાસ્ટ ન થાય એના માટે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી તપાસ એજન્સીઓ સતર્ક રહીને કામ કરી રહી છે. આતંકના એપી સેન્ટર કાશ્મીરમાં ઠેર ઠેર તપાસ કરવામાં આવી રહી છે. હવે તપાસ એજન્સીઓની નજર કાશ્મીરના સૌથી જૂના અંગ્રેજી અખબાર કાશ્મીર ટાઈમ્સની ઓફિસ પર પડી. હવે એની વિરુદ્ધ તપાસ ચાલી રહી છે. જમ્મુ કાશ્મીરની સ્ટેટ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ ગુરુવારે કાશ્મીર ટાઈમ્સની જમ્મુમાં રહેલી ઓફિસ પર દરોડો પાડ્યો. એક કેસમાં અખબારની વિરુદ્ધ તપાસ કરવામાં આવી રહી છે. અલગાવવાદીઓ અને બીજા અસામાજિક તત્વોની સાથે આપરાધિક કાવતરું રચવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આ ઓફિસમાં સવારે છ વાગ્યાથી સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. અધિકારીઓએ કહ્યું હતું કે આ ઓફિસમાંથી તેમને એક રિવોલ્વર, એકે સિરીઝના હથિયારના ચૌદ ખાલી બોક્સ, ફાયર કરવામાં આવેલી ચાર બુલેટ્સ, ત્રણ ગ્રેનેડ્સ અને પિસ્તોલની ત્રણ કારતૂસ પણ મળી આવી હતી. આ અખબારના માલિકો અને સંપાદકો અનુરાધા ભસીન અને તેમનો પતિ પ્રબોધ જામવાલ અમેરિકામાં હોવાનું માનવામાં આવે છે. હવે આ અખબારની ટીમ સામે કેવા પ્રકારના આરોપો મૂકવામાં આવ્યા છે એ પણ જાણવું જરૂરી છે. તેમના પર આતંકવાદી અને અલગા અલગતાવાદી વિચારધારાનો પ્રચાર કરવાનો, ઉશ્કેરણીજનક નેરેટિવ સેટ કરવાનો, ઉપરાંત જમ્મુ કાશ્મીર અને ના યુવાનોને કટ્ટરવાદી બનાવવાનો પ્રયાસો કરવાનો, શાંતિ અને જાહેર વ્યવસ્થામાં ખલેલ પહોંચાડવાનો, સાથે સાથે દેશની વિરુદ્ધ કાવતરા રચવા જેવા અનેક આરોપો મૂકવામાં આવ્યા છે. એક તરફ આવા ગંભીર આરોપો અને બીજી તરફ હથિયારો મળવા, જે સૂચવે છે કે આ લોકો કોઈ મોટું કાવતરું રચવાની કોશિશ કરતા હતા. આ નેટવર્ક કદાચ બહુ મોટું હોઈ શકે છે. કોમ્પ્યુટર પણ જપ્ત કરવામાં આવ્યું છે. જપ્ત કરવામાં આવેલી તમામ સામગ્રીની ફોરેન્સિક તપાસ કરવામાં આવશે. આવી તપાસ કરવામાં આવતા જ ડાબેરીઓની ગેંગ અકળાઈ ગઈ. તેમણે કહ્યું કે આ તો મીડિયાની આઝાદી પર તરાપ છે. જોકે આઝાદીની આડમાં દેશની વિરુદ્ધ કાવતરા ન રચી શકાય. તમને ખ્યાલ જ હશે કે જમ્મુ કાશ્મીરમાં અનેક લોકો દેશના દુશ્મનો છે. તેઓ કાશ્મીરને ભારતથી અલગ કરવા માંગે છે. કાશ્મીર ટાઈમ્સના માલિકોના આવા લોકોની સાથેના સંબંધો છે.
એટલા માટે જ તેમણે જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર નાબૂદ કરવાના નિર્ણયનો સખત વિરોધ કર્યો હતો. તેઓ તો આ મામલો કોર્ટમાં પણ લઈ ગયા હતા. આ વર્ષે જૂન મહિનામાં જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલે અનુરાધા ભસીનના પુસ્તક Dismantled State the Untold Story of Kashmir After three seventy પર પ્રતિબંધ મૂક્યો હતો, કેમ કે એ પુસ્તકમાં ઉશ્કેરણીજનક વાતો લખવામાં આવી હતી. અનુરાધા ભસીનના પિતા વેદ ભસીને ઓગણીસો ને ચોપનમાં અખબાર શરૂ કર્યું હતું. આમ તો આ અખબાર અત્યારે તો માત્ર ઓનલાઈન જ ચાલે છે. વેદ ભસીનનું નામ વર્ષો પહેલાંના ગુલામ નબી ફુઈ વિવાદમાં સામે આવ્યું હતું. ગુલામ અમેરિકામાં છુપાયો છે. ભારતની અદાલતે તેને અપરાધી જાહેર કર્યો છે. સૈયદ ગુલામ નબી મૂળ કાશ્મીરનો છે. તેણે અમેરિકામાં કાશ્મીરી અમેરિકન કાઉન્સિલ નામનું એક સંગઠન ઊભું કર્યું. તે પાકિસ્તાનની સરકાર અને કાશ્મીરના અલગાવવાદી સંગઠનોને સાથ આપતો હતો. બે હજાર અગિયારમાં અમેરિકાની સરકારે પણ કહ્યું કે તેમનું આ સંગઠન આઈએસઆઈનું મોહરું હતું. આવા સંગઠનની સાથે પણ વેદ ભસીનનો સંબંધ રહ્યો હતો. આપણા જ દેશમાં અખબારના ઓઠા હેઠળ અપરાધો રચવામાં આવે એ ખરેખર ગંભીર બાબત છે. વિદેશો દ્વારા આપણા દેશમાં ભારતીય પત્રકારોને રૂપિયા આપવા આપવામાં આવતા હોવાના પણ આરોપ મૂકવામાં આવી રહ્યા છે. આવા લોકો વિદેશી એજન્ડા ચલાવતા રહે છે. એક તરફ ડૉક્ટર આતંકવાદી અને બીજી તરફ કટ્ટરવાદનું ઝેર રેડતા પત્રકારો. આ ખરેખર ખતરનાક કોમ્બિનેશન છે. હવે આતંકી ડૉક્ટર્સના કેસમાં તપાસમાં કેટલીક નવી જાણકારી સામે આવી છે. આ આતંકી ડૉક્ટર્સે હથિયારો અને વિસ્ફોટકોનો સ્ટોર કરવા માટે હોસ્પિટલ અને મેડિકલ સેન્ટર્સના સ્ટાફ લોકર્સનો ઉપયોગ કર્યો હશે. દસમી નવેમ્બરે દિલ્હીના લાલ કિલ્લાની બહાર થયેલા વિસ્ફોટના કેસની તપાસ કરી રહેલા અધિકારીઓએ આવી સંભાવનાઓ વ્યક્ત કરી છે. આ કેસમાં મુખ્ય આરોપીઓ મોહમ્મદ શકીલ, આદિલ અહેમદ અને શાહીન છે. શાહીન અને મોહમ્મદ હરિયાણાની અલફલાહ યુનિવર્સિટી માટે કામ કરતા હતા, જ્યારે આદિલ જમ્મુ કાશ્મીરના અનંતનાગમાં ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં કામ કરતો હતો. જમ્મુ કાશ્મીર પોલીસે અનંતનાગની આ હોસ્પિટલમાં દરોડો પાડ્યો હતો. તેમને આદિલના લોકરમાંથી એસોલ્ટ રાઇફલ સહિત હથિયારો મળ્યા છે. શાહીનની એક કારમાંથી બીજી રાઇફલ અને વધુ વિસ્ફોટક મળી આવ્યા હતા. સામાન્ય રીતે જમ્મુ કાશ્મીરમાં પણ હોસ્પિટલમાં વધુ તપાસ કરવામાં આવતી નથી. જોકે જે રીતે હોસ્પિટલોના લોકર્સમાંથી હથિયારો મળી આવ્યા છે એનાથી અધિકારીઓ ચોંકી ગયા. પકડાયેલા આરોપીઓએ આતંકી પ્લાન વિશે વાત કરી છે. આતંકવાદીઓએ અનંતનાગ, બારામુલા અને બડગામ જિલ્લાની હોસ્પિટલને હથિયારો સ્ટોર કરવાના કેન્દ્રો બનાવવાનું કાવતરું ઘડ્યું છે. આ આતંકી ડૉક્ટર્સે હમાસ પાસેથી શીખીને કાવતરું ઘડ્યું હોય એમ લાગી શકે. ગાઝામાં ઇઝરાયલ હમાસની વિરુદ્ધ લડ્યું હતું. ગાઝાની મોટી હોસ્પિટલમાં અને એની નીચે હમાસે હથિયારો છુપાવ્યા હતા. જેમ કે જૂન મહિનામાં ઇઝરાયલની મિલિટરીએ દાવો કર્યો હતો કે અલ શિફા હોસ્પિટલની નીચે હમાસની ટનલોનું નેટવર્ક હતું. આ ટનલમાં હથિયારો છુપાવવામાં આવ્યા હતા. એટલું જ નહીં, ત્યાંથી જ હમાસના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર્સ ચાલતા હતા.
આ આતંકી ઝેરી સાપોને કચડી નાખવાની જરૂર છે. આપણા દેશનું નેતૃત્વ એ દિશામાં કામ કરી રહ્યું છે. આમ પણ આપણા દેશના નેતૃત્વને ક્રાંતિકારી કામ કરવાની આદત થઈ ગઈ છે.